સરકાર દ્વારા ડ્રાઈવરો માટે અકસ્માત માટે જે કાયદો બનાવવામાં આવ્યો છે તેના વિરોધમાં આજે મુન્દ્રા અને કંડલા બંદર પર ટ્રક ચાલકો વીજળી હડતાલ પર ઉતરી ગયા. ટ્રકના થપ્પા લાગ્યા. રાજ્યભરમાં ટ્રક અને બસ ડ્રાઈવરોની હડતાલ ચાલી રહી છે ત્યારે ડ્રાઈવરનો નવો બનાવેલો કાયદો ભારે ઘાતક હોવાનો મત ડ્રાઈવરો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. અકસ્માતના નવા કાયદાને લઈને જે વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે કાયદાની વિસ્તૃત સમજ આ પ્રમાણે છે કે અકસ્માતમાં દસ વર્ષની સજા કાયદાની જોગવાઈ મુજબ કરવામાં આવી છે અને સાત લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ટ્રક ડ્રાઈવરો નવા કાયદાના વિરોધમાં આજે હડતાલ પર ઉતરી ગયા હતા. મુન્દ્રા અને કંડલામાં માલનો ભરાવો થયો છે. ટ્રકના પૈડાઓ થંભાવી દેવામાં આવે છે. હજારો વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પર નભતા કચ્છમાં નવા કાયદાનો ભારે આક્રોશપૂર્ણ વિરોધ કરવામાં આવ્યો છે. હડતાલ અને વિરોધ લાંબો ચાલ્યો તો દેશના સૌથી વ્યસ્ત એવા મુંડલા મુન્દ્રા અને કંડલા પોર્ટની કામગીરી પર ભારે અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. બે દિવસ પહેલાં પણ સામખિયાળી નેશનલ હાઈવે પર ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યું હતું અને પથ્થરમારાના બનાવો બન્યા હતા. પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. પોલીસે સંખ્યાબંધ ચાલકોની ધરપકડ કરી છે. દરમિયાનમાં આજે આ વિરોધ અકબંધ રહેવા પામ્યો છે અને મુન્દ્રા અને કંડલામાં તમામ ટ્રક ચાલકો હડતાલ પર ઉતરી ગયા છે.
आप लोग
आदमी खाना पीना भी नहीं खा रहा है आजकल।
हम लोग सब पैदल निकल चुके हैं। हम लोग के बस लेने के लिए नहीं आया है, कोई ड्राइवर भी नहीं आया है, ना हम लोग का बस आया है। हम लोग पैदल जा रहे हैं। अब स्ट्राइक मार दिए हम लोग। Port M I city Mundra सब स्ट्राइक मार दिए भाई।